તો સીઈટીમાં ચોરસની અંદર પણ લંબચોરસ ગણવાનું ઘણી વખત પૂછાતું હોય છે, તો એમાં આપણે ધ્યાન રાખવાનું. ચોરસનો નિયમ આપણે અગાઉ શીખી ગયા છીએ. હવે લંબચોરસમાં તો આડી હરોળમાં અને ઊભી હરોળમાં સરખા ચોરસ હોય તો એક ને બે નંબર આપીને બંનેનો સરવાળો કરવાનો અને પછી ત્રણનો વર્ગ એટલે ત્રણનો ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ. એ જ રીતે આમાં પણ એક બે ત્રણ તો એનો સરવાળો કરવાનો, અહીંયા છ થાય તો છનો વર્ગ છાયો છાયો છત્રીસ. એ જ પ્રકારે આને પણ તમે જાતે ગણી શકો છો. પરંતુ લંબચોરસમાં લંબચોરસ કેટલા એવું પણ ઘણી વખત પૂછાય છે, તો આની અંદર થોડો નિયમ બદલાય છે, જોઈશું. તો અહીંયામાં આડી હરોળમાં એકથી ત્રણ છે, ઊભી હરોળમાં એકથી બે છે. તો આડી હરોળનો સરવાળો અહીંયા કરવાનો એક વત્તા બે વત્તા ત્રણ, તો અહીંયા છ આવે છે. અહીંયા ઊભી હરોળમાં એક વત્તા બે ત્રણ આવે છે. હવે છ અને ત્રણનો અહીંયા ગુણાકાર કરવાનો, છ તરી અઢાર. એવી રીતે અહીંયા આડી હરોળનો સરવાળો અહીંયા જોઈએ છીએ તો દસ થાય છે, ઊભી હરોળનો સરવાળો અહીંયા છ થાય છે, તો દસ અને છનો ગુણાકાર સાઠ. તો આ તમે આ જાતે ગણવા પ્રયત્ન કરશો.